કામદાર યુનિયન દ્વારા આજે સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરની ઓફિસ બહાર સૂત્રોચ્ચાર અને રામધૂન બોલાવી હતી. વિશ્વાસ કરતા વધુ સમય સુધી સફાઈ કામદાર અને બેલદાર તરીકે ફરજ બજાવનાર કર્મચારી રાજીનામું આપે તો અસ્તિત્વને નોકરી આપવા માટેનો ઠરાવ પસાર કરવામાં આવ્યો હોવાની વાત કર્મચારી યુનિયન દ્વારા કરવામાં આવી હતી. સફાઈ કામદારો અને બેલદારો કે જેઓની વીસ વર્ષની નોકરી પૂરી થયેલ હોવા છતાં કામદારોને અગાઉ સુરત મહાનગરપાલિકાની સ્થાયી સમિતિ ઠરાવ નંબર છસો સાઠ ઓબ્લિક બે હજાર અઢાર મુજબ જે તે સફાઈ કામદાર અને બેલદાર સ્વૈચ્છિક રાજીનામું મૂકે તો તેઓને એક આશ્રિતને નોકરી આપવાનો ઠરાવ કરવામાં આવ્યો હતો, જે ઠરાવનો અમલ છેલ્લા બે વર્ષથી બંધ થયેલો છે, જે ફરી ચાલુ કરવા માટે વારંવાર રજૂઆત કરવામાં આવતા છતાં આ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવતા છેવટે આ સંયુક્ત નવ કામદાર યુનિયન દ્વારા આજે સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે હલ્લાબોલ કાર્યક્રમ આપી ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો. તેમજ મહેકમ ખાતા દ્વારા આ માંગણી સુરત નગરપાલિકાના આર્થિક તેમજ વહીવટી રીતે યોગ્ય જણાતી નથી તેવો જવાબ આપીને યુનિયનોની રજૂઆત દફતરે કરેલ હોવાનું જણાવવામાં આવ્યું હતું, જેના કારણે યુનિયનોના આગેવાનો અને કામદારોમાં રોષ ફેલાયો હતો, જેના કારણે મહાનગરપાલિકાની કચેરીમાં ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.